નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહેવાની છું. તે વાર્તાનું નામ છે ચિંટુ અને ફેરિયો. એક હતો છોકરો, તેનું નામ ચિંટુ. તે ખૂબ હોશિયાર અને હિંમતવાળો હતો. એક દિવસ તેણે એક બોર વેચનાર પાસેથી બોર વેચાતા લીધા. બોર વેચનાર ફેરિયાએ તેને બોર ઓછા આપ્યા. ચિંટુએ તરત કહ્યું, "કેમ ભાઈ, તમે મને બોર ઓછા કેમ આપ્યા?" બોર વેચનારે લુચાઈ ભર્યું હસતા કહ્યું, "બોર ઓછા હોય તો તને લઈ જવામાં સહેલું પડે ને." આ વાત સાંભળીને ચિંટુએ તે ચૂપચાપ તેના હાથમાં પૈસા મૂકીને ચાલતી પકડી. ફેરિયાએ પૈસા ગણી જોયા. ચિંટુએ બોરની કિંમત કરતાં પૈસા ઓછા આપ્યા હતા. ફેરિયાએ ચિંટુને બૂમ પાડી પાછો બોલાવ્યો અને કહ્યું, "તે મને પૈસા ઓછા કેમ આપ્યા? પૂરા પૈસા લાવ." ચિંટુએ તરત કહ્યું, "પૈસા ઓછા હોય તો તમને ગણવામાં સહેલું પડે ને." આમ કહી ચિંટુ હસતો હસતો ચાલ્યો ગયો. આ વાર્તા પરથી આપણને શીખવા મળે છે કે કોઈને ક્યારેય છેતરશો નહીં.